જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા ઉપયોગી ટિપ્સ પણ અમે આપીએ છીએ. તમારે કોઈ સવાલ કે કોઈ સમસ્યા હોય તો એનું સમાધાન પણ અહીંથી આપવામાં આવે છે. તમારે કોઈ સવાલ કે સમસ્યા હોય તો અમારો ફોન નંબર આપેલો છે, તમે અમારા ફોન પર તમારી સમસ્યા જણાવી શકો છો, એનું સમાધાન અમે અહીંથી અવશ્ય કરીશું. તો દર્શક મિત્રો, તમે સુખી રહો, સંપન્ન રહો એવી તમામ સમસ્યાઓનું સમાધાન અમે આપવા પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો શરૂ કરીશું પહેલાં આજનું rashifal. એની પહેલાં જાણીશું આજનું પંચાંગ અને ત્યારબાદ જાણીશું છેલ્લે તમારું સમસ્યાનું સમાધાન, તમારી સમસ્યાનું સમાધાન. તો ચાલીએ દર્શક મિત્રો, પહેલાં આજે શુક્રવારનો દિવસ છે, માતા લક્ષ્મીને વંદન કરીએ. ઓમ અંગમ હરે પુલકભૂષણમાશ્રયંતી ભૃંગાંગનેવ મુકુલાભરણ તમાલમ અંગે કૃતા અખિલ ભૂતિપાંગલીલા માંગલ્ય ધાતુ મમ મંગલ દેવતાયા. માતાના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું શું કહે છે પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બીજ સંવત પચીસો પચાસ. તારીખ છે આજે પાંચમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ, માગસર વદ નવ આજે તિથિ છે. નક્ષત્ર આજે ચિત્રા છે ઓગણીસ વાગીને પચાસ મિનિટ સુધી, ત્યારબાદ સ્વાતિ નક્ષત્રનો પ્રારંભ થશે. યોગ આજે સુકર્મા રહેશે, આખો દિવસ છે. કરણ તૈતિલ છે અગિયાર વાગીને બે મિનિટ સુધી, ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે. આજની રાશિ જે છે તુલા રહેશે, એટલે કે ર ત અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ કેવો રહેશે તમારો આજનો દિવસ, એટલે કે રાશિફળ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હટલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે.
ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે. પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ, ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે. સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે. અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન ઝડપી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે, એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે. તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂર્ય દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો.
નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલાવી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહ્યા કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું. મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતી ફરી રહ્યા છે.
તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે, તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય એ આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે, એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે.
સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. ઘણી વખત લોકો પ્રશ્નો કરતા જ હોય છે અને એ પ્રશ્નોથી આપણે વાકેફ પણ થયા છીએ કે બહુ મહેનત કરીએ છીએ, બહુ કામ કરીએ છીએ, દરેક જગ્યાએ સફળતા મળતી જ નથી. કામમાં વારંવાર આપણે મહેનત કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ, સફળતા મળતી નથી, લક્ષ્મી સ્થિર થતી જ નથી. આવક સારી આવે છે, કે એવું નહીં કે આવક નથી આવતી, પણ આવક આવે પણ આવક રોકાતી નથી, એનો ખર્ચો વધારે થાય છે. તો આવું શા માટે થાય છે? આ સવાલ સ્વાભાવિક છે, તમને હોય, મને હોય, બધાને હોય. જ્યારે તમારી સમસ્યા છે કે પૈસા ટકતા નથી, લક્ષ્મી ટકતી નથી, તો મિત્રો પહેલાં તો લક્ષ્મી ટકાવવા માટેના કેટલાક નિયમો છે. નિયમમાં એવું છે કે પહેલાં તો તમારા સ્વચ્છતા હોવી જોઈએ, બીજા નંબરની અંદર ઘરમાં ક્લેશ ન હોવો જોઈએ, ત્રીજાની ત્રીજાની અંદર તમારી જે બી હોય ચોખ્ખાઈ એટલા માટે હોવી જોઈએ કે એવું નહીં કે ભાઈ રસોડામાં તમે ગયા ને ત્યાં જ તમે ખાધું ને થાળી ત્યાં જ મૂકી દીધી, એવું ન હોવું જોઈએ. એટલે ત્યાંથી એઠવાડ હોવું જ ના જોઈએ. આવી બધી વસ્તુઓનું થોડું નાની નાની આઈટમો છે એ ધ્યાન રાખવું જોઈએ. હવે બીજી બાબત આવે છે, કમાણી તો થાય જ છે તમારી, પણ કમાણીમાંથી તમે કશું બચાવી શકતા નથી. તો એના માટે એવું નક્કી કરવાનું કે કમાણીમાંથી થોડીક રકમ, પાંચ દસ પચીસ જે બી તમારી શક્તિ હોય એ પ્રમાણેની રકમ કોઈ દેવ કાર્ય માટે રોકવાનું, બચાવી દેવાનું, તો એ તમારું સારું ફળ મળશે, એ મને ગેરંટી છે. ત્રીજી નંબરની વસ્તુ શું કરવાની એ તમને કહી દઉં કે તમારા જે ઘર છે એની અંદર એક શ્રીયંત્રનું સ્થાપના કરવાની. શ્રીયંત્ર એટલે ગમે ત્યાંથી મળી જાય એવી રીતે નથી લેવાનું. તમને એમાં પારાનું શ્રીયંત્ર હોય છે, અમે આપીએ જ છે, એ શ્રીયંત્ર મંગાવી લેવાનું. શ્રીયંત્રની સાથે સાથે કુબેર કુલડી આવે છે, એ પણ તમારે રાખવાની. બંનેનું પૂજન કરવાનું છે. પૂજન કોઈ અઘરું નથી હોતું, સિદ્ધ કરીને આપવામાં આવે છે. એની અંદર લાલ ફૂલ જ ચડાવવાના હોય છે અથવા કંકુવાળું પેલું જે રોલી આવે એ, હળદરને કંકુ મિશ્રિત. બસ આ રીતે તમારે પૂજા ચાલુ કરો. રીમ નમઃ મંત્ર છે એ સારો મંત્ર કહેવાય છે. રીમ નમઃ મંત્રનો જાપ કરવાનો. બસ એ તમે કામ કરો. અને ઉપાય તો બતાવેલું જ છે કે જેમ કે છાણા ઉપર તમે કપૂર, તમારે છાણા ઉપર કપૂર મૂકવાનું, લોબાન મૂકવાનું અને ગુગળ મૂકવાનું અને થોડી રાઈ કાળીવાળી મૂકી અને એને સળગાવી દેવાનું. એ સળગતું રાખવાનું અને એની અંદર જ ઘીની આહુતિ હરીમ નમઃની આપવાની, હરીમ સ્વાહા હરીમ સ્વાહા હરીમ સ્વાહા, એ રીતે. આ તમે રોજ એકસો આઠની આહુતિ આપો અને થોડાક જ દિવસમાં તમારા જે ગ્રહો છે એ બદલાઈ જશે, તમારા ઘરે લક્ષ્મી સ્થિર થતી થઈ જશે, બિઝનેસ વ્યાપારમાં સારું થશે, ઘરનો ક્લેશ પણ દૂર થશે. બસ આ એક નાનકડો ઉપાય તમે કરજો મિત્રો, અવશ્ય તમને ફાયદો થશે. પછી એ જ્યારે તમારી આહુતિ પતી જાય તો એ જ આહુતિ પૂરી થાય એટલે ધુમાડા જેવું થાય, એની ધૂપ કરીને એને તમારા ઘરમાં ફેરવી દેવાની બસ. એટલે જે કોઈ નેગેટિવિટી હશે, નેગેટિવ ઉર્જા હશે એ બહાર જતી રહેશે. હા, દક્ષિણ દિશા ખુલ્લી ન હોવી જોઈએ એ જરૂરી છે. દક્ષિણ દિશા નીચી ન હોવી જોઈએ એ પણ જરૂરી છે. એટલે એને થોડું ઊંચાણ કરી દેવાનું, ત્યાં ગુલાબી પડદો લગાવી દેવાનો, બરાબર? આટલું કામ તમે કરો, અવશ્ય તમને સારો ફાયદો થશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળો નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.